અલ્યા તારી, આજ તો રોધનછઠ છે ને મારા હારું હારું ખાવું છે, પણ 2500 2000 જેવો ખર્ચો થઈ જાય. હવે ખાવા માટે કોક તો કરવું પડશે. પેલો કડવો રે ને એ બહુ ખાવાનું લેટવો છે, બરોબર? એનાય જવું પડશે. એ નહીં કન જઈએ, હેડજો ખરા.
ડોશી આવા દાડા હે પથારી કરવી પડે. હા, આ તો રોધનછઠ છે, અંધારું થયું. આ ખાવા ભજ્જન ભજ્જન મારે તો જોવી કે તેમનું શું ખાવા તો જોશે, ખાધા વગર ચાલે નહીં. મારે કોક કરવું પડશે. ઇંકર બજારથી લેતા આવું, પણ હારું ખર્ચો 500 રૂપિયા આવશે. કોક કરવું પડશે. કરું લ્યા, મારે તો ડોસી એકે ટાઈમની રિહાઈને બેઠી છે. એમ કરું, જેણિયો હો જેણિયો, જેણિયા કાન જવું પડશે હવે. જેણિયો ઘેર જ છે ને, આજ રોધા ચડે હારું હારું રોધ્યું છે, એ મારો બધો ખર્ચો કરવામાં પાછો નહીં પડતું. એના કાન જવું. હા.
એ કડવા, એ કડવા.
હા હા, એકે ટાઈમ રહ્યું એટલે આવ્યું, ઓય ખાવા નહીં આવ્યો.
શું રોધ્યું તમારી?
મારી કણ મારી કણ વાણ પડે ખાલી.
હા, ચમ?
આજે આ રોધન સડસન ડોશી મારી તે રિહાઈ જતી રહી યાર.
તો તમે કા મારો તાણ?
યાર એની મને વાણ ધોવાન કેમ વાણ ધોવું?
તો ધોવા પડી તાણે, વાત કરો.
અને ખેતરમાં સોણ નોખવાન કે એની.
તો કરવું પડે યાર હવે.
થાય યાર આવી રીતના.
થાય થાય બધું. શું રોધ્યું?
કમાઈ તો આલો.
હેડજે લાવજો, ખાઈ લઈએ આપણે. મારે ઘેર કોઈ રોધ્યું નહીં મારતો.
રોધવા કોઈ રોધ્યું નહીં યાર.
ચમ?
મારે હું તાર ઘેર જ ખાવા
કડવા, હું વળી તારા ઘેર ખાવા આવ્યો લ્યા.
ઓય શું ખાલી વાહણ પડે.
મારે હું આમ રોધો પણ મારા હગાન ભોગે એટલે હું રોધ્યું ના યાર, ખોટો ખર્ચો થઈ જાય.
શું શું બોલે તો શું ખાલી કે ચિયો હગો એકે ટાઈપનો અરે ઉલાળી નોખો એક ને બધો ઓળખું.
હગાન ભોગ લ્યા.
તારે ચોય બી હોય, કોઈક મરી ગયું હોય, રાવણું હોય કે બાવણું, હું તારા અંગાત આવું.
જે બધાને ઓળખી.
તું કોના મારી છો?
પણ મારા હગો પેલો નતો મરી ગયો 12 મહિનો મોર.
12 મહિનો મારે મરી ગયો હતો તો હાલ તો મોક પાડી તું.
પણ યાર ખર્ચો ના થાય.
ખર્ચો તો મારે કરવાનો હો, પણ હું નહીં કરતો. હું તારા ઘેર ખાવા આવતો તો.
તો હવે યાર ખાવું તો હવે શું કરશો તાણ?
શું કરશો?
આપણા કોમો પાર્ટી છીએ.
પાર્ટી તો મને ખબર નહીં, હું તો ક્ષેત્રમાં રહું, તને ખબર.
એક સ.
કોણ?
ગજુ, ગજુ વાઘ.
ગજુ? ગજુને ઢેખાડા ખાઓ, એને એક એક રૂપિયાનો હિસાબ રાખે.
તો લ્યા, તું એ કે ટાઈમ નો આવી તું લે.
યાર, પણ 12 મહિનામાં તહેવાર આવો, રોતો તો ખરા યાર.
જો કહો અને 12 મહિનો મેં અને તહેવાર આવે. તું મારા ઘેર ખાવા આવ્યો હી લેટવા.
એટલે યાર, મારે તો હગાનો હોક છે યાર.
લ્યા. શું?
હગાનો હોક છે યાર.
તું અરજી બોલ.
એટલે હગાનો હોક છે.
શિવો હકો, તું એક એક નો ઉલાડી લે.
તો હું કરું યાર, મરી ગયા યાર 12 મહિના પહેલા, પણ ના રંધાય.
તું કે 12 મહિના મેં પહેલા મરી જાય ને હવે ભૂખ પાડાઈ રહ્યું.
સર યાર, ઓમ કરો, હેડો કરો, રોતો કરો.
ઓય, અમાર ખર્ચો કરવો પડે 500 રૂપિયા ચોથી રોજ.
આપણે બે અડધા અડધા ગાડો નહીં ચાલે?
અડધા અડધા ના, આપણે
તો ગજ્જુ નહીં ખવડાવો, એને જ ખાવા પોફસી યાર.
પાર્ટી ઘેર. તો બીજું સ કોણ?
આપણે પેલા જીગુબાની જોત પણ એ રહ્યો ને, એ તહેવાર દાડે હગાની જતો રે.
એ ઘર જમાય, એ ઘર જમાય.
હા, એ તો અમે હજ બહેરોનો ગુલામ.
આપણે જવું તો પડશે.
જાવું તો પડશે જ નથી. હેડો જઈએ, હેડજો, ઉભા તો તાણ ખાવું તો પડશે જ કદાચ. હેડો હેડો તાણ, હેડો યાર, પેલો ખાઈ રે ચડી જાવ કે શું?
હું આવું ઘરવાસી, તમે હેડતા છો. સારું. ભાઈ, એનું તો વાકવું કે અંદર
કોઈ ના, હું હતી તાર બાયણામાં, ઘરમાં કોઈ રાખતા નહીં, બાયણા વાપર હોય.
મરચું મસાલો પડે, કોઈ ચોર આવે તો ચોરી જાય.
કાકા, હું શું કહેતો તમને?
તું
ચાલો વાઘો ને બધા ઈઓને પૂરીઓ ને ભજીયા ને બધું બનાવ્યું કાકા. આપણે ઘેર તો કોઈ બનાવ્યું નહીં.
લ્યા બનાવું પણ આપણો વાળા ને લ્યા ખાયા ગયા મારા પાલી પાલી જોઈ ને, હા, તો ખાવા આવી રહ્યા.
હા હા
તો આપણે બનાવવાનું તો સહજ, પણ એવું હવે બનાવીએ, હવે મોડું ઘણું થઈ ગયું. બરોબર, હું તો પૈસા આલું, તું જા, બધું સામાન લેતા આવ્યો એટલે હું બધું તૈયાર કરું.
હા હા
હું કોઈ ભાડા ના પાછું ઓટો ઓટો જાજે.
હા હા.
હું કીધું પૈસા આલું તો ઢેર લે. લે, ચણો આટો લાવજે અને ડુંગળી લાવજે અને ખારો અને અજમો અને આખા ધોણા, આખા ધોણા,
આખા ધોના.
લે આખા ધોણા.
હા, આખા ધોના.
જા, જલ્દી આવજે. કોઈ કોઈ પૂછે ને તો કે તો કે મેં લુગડો ભરે લઈ કે શું કીધું?
હા
તો કેવો આવી બરાબર જાય.
હા.
જલ્દી આવજે લે. એકદમ હું કઢાઈ બડાઈ પેક કરી દઉં, તેલ બેલ કાઢી કઢાઈ બાય તેલ બધું ગરમ ખાવાનું. લે અરે ચાલો તો લે. ચાલો તેલ મુખાન મોકલ્યો, આવો જલ્દી આવો તો સારું છે. દીકરો લગાવવો પડશે. મૂર્ખો કેટલો રહ્યો? દીકરો હજી જો આવ્યો ના હજી ગણ આટલી વાત
લો.
લાય બધું. હા, પેલો ધોળા લાયા? હા હા, ઓભળ, હું કહું ઓભળ્યો, તું પેલો ઊભો રાખ, કોઈ આવે ના.
હલાય હલાય પડ્યા કે દેખાતા નહીં? હા
કોઈ આવે તરત મને દોડી કહેવા આવે છે પાછો.
હા.
શું કીધું? હા હા, નંબરની હા, તેલ ગરમ થઈ જાય. હવે આ તો તૈયાર છે, તો ચાલુ કર દઉં ડાયરેક્ટ.
કાકા, રસ્તામાં કુક આવે, કુક આવે, શીખો કુક આવે કાકા.
અરે હા, કોણ આવે લે? અરે લે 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 લે. હા, હોય તો કોઈ નહીં લે, હોય તો કોઈ નહીં આવતું.
હા, તો કાકા રસ્તા પર આવતું હતું.
એ રસ્તામાં જતું તું, એ રસ્તામાં જતું તું, એ રસ્તામાં જતું તું, એ રસ્તામાં જતું તું.
પણ કાકા મારો, પણ તમે તો કીધું કાકા કે મારજે.
તો હોય એ આપણું ઢોળા નાખા તેલ.
પણ કાકા તમે નતું કીધું કોઈ બી આવે તરત કહેવા આવી.
પણ એ રસ્તામાં નતું કીધું કે ઘેર આવતું, હું તો કે આવું તું તેલ ઢોળાઈ નખાય માર.
કાકા વાંચીથી ના પકડો.
હું હસીથી પકડાવો હે તું ઓવરા વાહ, હું હતો તો જ કે પાછો.
હારું.
આ ઊંધું લાઈટ થયું, તેલ બિલ બધું ઢોળાયું ઓન હતું. ચાદર તોડીને ખાયો, પાછું તેલ લાઈન રેડવું પડશે. હોય તપેલો મરી ગયા.
હા, આટલું તો ઘઉં થઈ ગયો, પતી ગયો હવે. હવે ભુરિયા, એ ભુરિયા,
હા.
તો જો લે, હા, લે લે. આ મૂર્ખા, ઊંધું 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 શું ખાવાનું આવે છે?
પણ કાકા,
ઊંધું ઊંધું શું ખા હાલ ઉતાર્યું તું?
પણ કાકા, મને તો ખબર હતી, પણ હું
તો પૂછવું તો પડે ને.
બળ.
લે મને લે. ઊંધું ઊંધું ખાઈ પરું તરત જ દોતે પડતા થાય હમણાં. બે આવતું નતું.
ના.
હા, બોલો. હા, તો તને ઊંધું કોને કીધું ખાવાનું?
પણ કાકા, મને તો ખબર હતી પણ.
પણ એટલો હાથમાં પકડી ખબર ના પડે લે.
પણ કાકા, હું હાથમાં પકડીને એમ કરીને તમે મશહૂર કરું મોટા.
લે તે ખાવા દે ગયો વાત તો છે. લે, આટલું ખા, પછી હમણાં મોડા બીજું ખાઓ. હાલ તો આટલું ખાઈ લે.
હા,
મૂર્ખા, તો બંધ કર, કોક આવશે, ખબર નહીં પડતી.
પણ કાકા, તમે કહેતાય નહીં મને.
હાલ તો ફરતા નથી ખાવા માટે એટલાય. લે, ખાટલું
અરે ઘેર સર જે
બોલે ઘણાય પડે યો.
ભજીયાની મેક આવે મારી તો અગર ભજીયા ખાવે એટલે ગજુડાને ઘેર જવાય.
એટલે પેલો પટાયેલો છે.
એટલે કાકા, કોણ આવ્યું?
તું ખાવી લે. કોણ લે? તારી વાહ, છોડી કુવા ઉપરથી ખાવા આય, બોલ.
અરે એટલા લે આ તારી.
હા.
કાકા, આપણે ખાવાની ચેન્જ નહીં મળે છે ને એવું લાગે.
હું પૂછ્યું?
ખૂબ ખૂબ ખૂબ. હા લે તો હું.
અલ્યા હોર્યા તા કુ લે.
લે ઉડ્યા તા અમે તો.
એટલે જોતો હું યાર. તો ઊંઘ્યા તા કશું?
વો.
હા.
મોતો તો ઊભો હ.
એ તો હાલ ઊભો કર્યો.
લે મોટો હાલ ઊભો કર્યો. આ વાંચેલું આવું તો ભાઈ એટલે.
ચમ હોર્યા કેવી રીતે નું વાસણ કાઢો તમે?
લ્યો.
એના ભોય કચરો પડ્યો તો એટલે.
એટલે આવું પડે તો ભાઈ એટલે.
ખાવા નહીં બને.
ખાવા તો લે અમે તો શાક રોટલો બનાવ્યો તો કહીએ ખાઈ લીધું વહેલું હવે.
અમારે જૂઠું કેટલું બોલે.
જુઠ્ઠા થઈ ગયા તો અમે માર કઢાઈ પડી.
બાત કરાય પડી. નહીં ભણે સાચું બોલ.
મોઢા ઉપર વળગ્યું, લુખો પર લુખો મોઢા પર વળગ્યું.
અલ્યા તમે યાર શું જૂઠું બોલો? પેલા ભજીયું વર્જીયું પેલા
ખાવા નહીં બનાવ્યું?
હા,
ગાલે જો.
ખાવા નહીં બનાવ્યું?
તો હલે કોઈ નહીં જો કરે પેલું ખાધું કહીએ.
તાણ બાર કઢાઈ કૂતરો ચાટતા હતા ને તાણ.
હું ભજીયું ભજીયું કર્યું જ નહીં.
હા, લે તો કઢાઈ તો કઈ નહીં પડી હે.
હા, ચમ
અઠવાડિયાથી પડી.
એ તો રોટલા વઘાર્યા હતા.
એમાં રોટલા કરો કે શું તમે કઢાઈમાં?
આ બધું પેલા રોટલા વંગાર્યા હતા, બે બાપીડો ખાઈ ઉર્યા હતા.
તમે તહેવારના રોટલા વઘારો
તમે શું
ઓહો, તારા શું કરીએ
મન નહીં મનાતું.
કરવા હતા?
લે, અમાર તો પૈસા ઈ
ભાઈ અમારે તો ખાવા જોવે યાર, હું ખવડાવું છું ક્યાં?
પૈસા જ નહીં.
અમારે હકો મરી ગયો. જોયા
અમાર છેલ્લી આશા હતી ગલજી.
પેલે થાળી
જે પોણી પાજે પોણી પકડ્યા.
ના, પાણી નહીં પીવું, પાણી નહીં પીવું અમારે.
હા,
પાણી નહીં પીવું. તમે ખાવા લાવજો.
ખાવા જો અમારે ખાવાના ભોગવા તો તમે શું હાલે?
બે નહીં ખાવા તો અમે રોટલા વઘારેલા ખાધા.
હાલો કઈ યાર,
તો અમે રોટલા વઘારેલા ખાધા.
અમે વંગારી તો રોટલા ખાધા. કાકા કાકા
ચાલશે, રોટલા વઘારી લાવો.
લે આ એ એ કરવા અલ્યા છોકરા બદલ પેલા માજી લાયો હું. શું તું એ લે આવ કઈ લે લે મિલતા જરા.
એક તો હાલો લે, એક તો હાલો,
લે પણ એક એક બે સીધ એટલી બીજા કરતી લાયો તો લે.
માં બધું જૂઠું કેટલું બોલે
લે લાયક લે.
કાકા ખોઈ આલો.
લે મિલતા રે મોય.
એક તો હાલો યાર.
અરે ભાઈ એટલે સીધ લે ઓના માટે મારે બીજા રીતે લાયો તો લે.
એટલે એક લે પણ.
આ રીવાણો તો તે.
અલે હું યાર, અમે તમારી આશા લઈને આયા હતા.
લે તમારે ઘેર નહીં બનાવતા આઈ ગયા.
અલે અમાર આગળ હોક છે યાર.
જ્યાં તાર મફત ભોગવાય માજી.
કાકા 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 પેલા શીખી બળે જો અત્યારે કોઈને પીડી.
ભાઈ જ્યાં તો તારા હોગ જ હોય કોકના. તું મને મેલ દે હેટ.
એ ચીકુ લાય યાર.
તો શીખવું હોય તારા. પણ અમે તો જોઈ જોઈને બનાવ્યા તો.
બેસ બેસ, આપણે માટે બનાવશી લે,
કાકા
તું મેલ છે ને મેલ તો મેલ તને કીધું તો ખરો.
આપણે માટે બનાવશી, બેસ.
બીજા બનાવો.
હા, જ્યાં તારા ભાને તું કોઈ બોલ્યું હોય તો બનાવી.
અડધો ગયડો તો ચીકુ લાય થાય આવી રહ્યો.
તો બહુ પેલો હીરો છે શોખીની શીખાના તો એમ તો.
આઈ ગયા.
બનાવો તેલનું ડબ્બું પડ્યું.
એ તમે હળગાય પણ એ તો અમે હળગાવશો.
તો તો ખરી.
એટલે મને હળગાવતા સારું ભાવે એટલે બોલાવો જતા હળગાવ.
યા હું તો નતો કેતો કોક તો આવે જ. કોક આવે કે ના આવે પણ આ બે તો આવવાના છે. તમને વિશ્વાસ હતો ગળાવો. આપણે આખી રોધન સાઈડ બગાડી.
અલ્યા બાપે બહુ ગુસુર ગુસુર કરો લ્યા. કોઈ હારી આઈટમ બનાવો
હે જે તું પથારી કરજે, હુવાન કરજે. હજી આ કેટલા વાગ્યા હતો?
અલે ગુસ્સો ગુસ્સો નહીં કરતા, આપણે મને ખાવા બનાવી.
હું ઘેર મેકલો પેલા.
ઉભો તો લે. એ
હારી આઈટમ.
ભજીયા કાઢી ભજીયા.
ઉભે લે. પથારી કરવા દેજે, ઉભું મારે. હેડે.
આપણે જો હુરાડવા માટે જો બધું કેવું કર્યું આપણે હુરાડી જો.
ઉભો લે. લે. પથારી કર લે.
કોઈ હારી આઈટમ તો
એ નહીં બનાવી લે કોઈ લે દાખલા તમારે ઘેર નહીં.
અલ્યા જો આપણે માટે પથારી કરી શાંતિ રાખ કે લે.
અલ્યા અમાર ઘેર હોત તો
પથારી કરી શાંતિ રાખ કે આપણા માટે.
પથારી કરી.
ઊંઘવા કોઈ મોચો ના આવે.
પથારી કર, પથારી કર. તો તમારે ઘેર નહીં બનાવો તમે લે ખાવા ઉદાનો.
લે
એ તહેવારના દાડે તો બનાવો લે.
અલ્યા મારી યાર ભૂખ છે યાર.
અમારે ઘેર ભૂખ છે યાર, ઓનો હગો મરી ગયો.
હું આવ ફે કંજૂસ. તો જાજુ તમારે તો હોકત ચેટલો મારશો તમે લે આવી રીતના.
અલ્યા પણ મરી જાય તો મારે શું કરવાનું યાર પણ.
કાકા, એ કાકા,
એ બાબા, હર તહેવારે મરી જાય તમારે બધા.
કાકા, એ કાકા, એ
એટલે પણ નહીં આલો મને ખાવા એમ.
હું બનાવ્યું તો અલગ હે.
કાકા,
એ પથારી કર.
પણ કદી વામો જોયા નહીં યાર, ચો લાવી.
અલ્યા છોકરા માટે પથારી કરી દે યાર.
તું તો પથારી કર.
અલ્યા ભલા કઈ આપણે માટે પથારી કરી યાર.
હેલો.
ગજુ વધારે ના આવે આમાં મને વેપાર એટલે પણ બે પેલે બે ત્રણ ભજીયા
તો ભાઈ આટલું કંજૂસાઈ ના કરાય લે. તો ભાઈ તહેવારના દાડે તો ઘેર બનાવવું પડે.
અલ્યા યાર.
પણ થોડો તો ભજીયા પડે.
ઓ માણા દાડે હારું હારું ખો તમે.
એ આડા દાડા તો ખાઈએ પણ થોડો તો ભજીયા પડે.
એટલે તો છોકરા માટે રાજા તમે નેના હો કોઈ. હેલો, તમે હેડવા કરજો.
અલ્યા યાર બે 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 તો આલો યાર.
પથારી કર, પથારી કર.
અમે તમારી આશા લઈને બે તો આલો ભજીયા.
અરે નહીં હાલ ખાઈ.
અલ્યા યાર શું આવું કરો યાર.
હેલો, ઘેર રોધી રોધી ખાતા જતો એને હું
એટલે કરવા હેડ.
અરે પથારી કરવા પડે ઓમ કેમ પીછા. હેલો, ઘર વાગજે, તું ઘર વાગજે વેલા.
કાકા, પણ મને તો ખબર હતી.
મને ખબર પડે આયા તો આવી જ. અરે તો આખા ગામમાં ફરતા હશે તે ખબર નહીં તાર. આ ઘેર ઘેર ફરીને આપણે આયા છે એટલે ભૂસે મર્યા એટલે. અને હું વળે કીધું હું મોડું હતું તે ઓલા ખાવા મળે કે રોધન તો પથારી ગોળ કરવાનો જીવોની. હાય. મોઢું હતું તો કોઈ કોમ ના આવ્યું બોલ.
હા, શું કરશો કાકા તને હવે તો?
યાર કાંઈ તો કહેવું મારે એટલે કંજૂસી રોધતા જ નહીં બોલ ઘેર.
હા,
આવા તહેવાર હોય એટલે રોધી જ ના.
આ તો બધું ફરી ફરી કોઈ.
હવ ફરી ફરી કોઈ એ રોધો તો મારે બગાડી લેટ હોય તો
કાકા, લેટો તો મેલો, હાલ ખાવું.
પૂર્વા કરના હવે ખાવાનું માટે ખાવું માજી હે.
ઊંઘું કાકા.
પથારી.